મિત્રો, તમે જાણતા જ હશો કે ગાંધારીના શ્રાપને કારણે દ્વારકા નગરી ડૂબી જતા શ્રી કૃષ્ણએ પણ પોતાનો દેહ ત્યાગ કર્યો હતો. પરંતુ શું તમે ક્યારે પણ એવો વિચાર કર્યો છે કે શ્રી કૃષ્ણ પછી રાધા રાણીનું શું થયું, એનું મરણ કેવી રીતે થયું, રાધાની છેલ્લી ઈચ્છા શું હતી અને તેમણે શ્રી કૃષ્ણ પાસેથી શું માંગ્યું, જે હજુ પણ ચર્ચાનો વિષય છે? આ એક એવી પ્રેમકથા છે જેને સમયનું કોઈ બંધન નથી. પ્રેમ એક એવું બંધન છે જે શરીર સાથે નહીં પણ આત્માઓ સાથે જોડાયેલું હોય છે. તો મિત્રો, આજે આપણે રાધા રાણીના મૃત્યુનું વાસ્તવિક રહસ્ય અને તેમની છેલ્લી ઈચ્છાની રસપ્રદ વાર્તા જાણીશું, જે તમને આશ્ચર્યચકિત કરશે. આ વાર્તા અને આ રહસ્યને સમજવા માટે છે બરસાનાની તે જૂની ફૂટપાથ, જ્યાં એક સમયે શ્રી કૃષ્ણ પોતે લીલા કરતા હતા, એ આજે પણ પ્રેમના હાસ્ય, વાંસળી અને દુઃખનો પડઘા, જે યુગોથી પ્રેમીઓને જીવંત રાખે છે. પરંતુ આ વાર્તા ન તો બરસાનાની તે ગલીઓથી શરૂ થાય છે કે ન તો વૃંદાવનથી. આ વાર્તા એક કુંડથી શરૂ થાય છે, જ્યાં વૃદ્ધ રાધા તેના અંતિમ ક્ષણોની રાહ જોતી હતી. હવે તે રાધા રહી ન હતી. હવે તે વૃદ્ધ થઈ ગઈ હતી. તેનું શરીર નીચે ઝૂકી ગયું હતું, પણ આજે પણ તેનું હૃદય તે જ યુવાન રાધાનું હતું જે ફક્ત શ્રી કૃષ્ણ માટે ધડકતી હતી. તેના ચહેરા પર કરચલીઓ હતી, પરંતુ આજે પણ જ્યારે કોઈ વાંસળી વગાડતું ત્યારે તેનો ચહેરો ચમકતો, સ્મિત ફેલાતું, જાણે જૂની યાદો તાજી થઈ રહી હોય. જ્યારે કૃષ્ણે મથુરા છોડ્યું ત્યારે તેમના વિરહમાં રાધાએ ન તો કોઈ સાથે લગ્ન કર્યા કે ન તો ક્યાંય આશ્રય લીધો. તે વૃંદાવનના એકાંત કુંડમાં એકલી રહેવા લાગી. સૂર્યોદય સાથે તે જાગી જતી અને યમુના કિનારે પાણી ચઢાવવા જતી. ત્યારબાદ તે પોતાની ઝૂંપડીમાં પાછી ફરતી અને આખો દિવસ શ્રીકૃષ્ણના આવવાની રાહ જોતી, જાણે તેને ખાતરી હોય કે એક દિવસ શ્રીકૃષ્ણ ચોક્કસ તેને મળવા આવશે. ગામલોક રાધાને સાધ્વી માનતા હતા. તેઓ તેના વિશે કંઈ જાણતા નહોતા. તેઓ જાણતા નહોતા કે તે કોણ છે અને ક્યાંથી આવી છે. પરંતુ બધા જાણતા હતા કે તે જે પણ હોય, તે શ્રીકૃષ્ણને પોતાનું સર્વસ્વ માનતી હતી. એક દિવસ રાધા પોતાના દિનચર્યાના ભાગરૂપે યમુના કિનારે પાણી ચઢાવી રહી હતી. પછી અચાનક તેણે આકાશ તરફ જોયું. હવામાં શાંતિ છવાઈ ગઈ અને તેના હૃદયમાં ધ્રુજારી છવાઈ ગઈ, જાણે આખું બ્રહ્માંડ તેને કંઈક કહેવા માંગતું હોય. અને તે સાંજે તે પોતાની ઝૂંપડીની બહાર તુલસીના છોડ પાસે બેઠી અને તેને નમન કરતી. તેણે કહ્યું કે હવે મારો જવાનો સમય આવી ગયો છે, પણ હું આમ જ નહીં જાઉં.
શ્રી કૃષ્ણ પોતે મને વિદાય ન આપે ત્યાં સુધી હું નહીં જાઉં. રાધાએ કહ્યું કે હું મારું શરીર ત્યારે જ છોડી દઈશ જ્યારે શ્રી કૃષ્ણ તેમના વાસ્તવિક સ્વરૂપમાં મારી સામે આવશે અને પ્રેમથી મારું નામ રાધે બોલાવશે. તેમની આ ઈચ્છા સાંભળીને ગામલોકો આશ્ચર્યચકિત થઈ ગયા અને વિચારવા લાગ્યા કે આટલો મહાન રાજા આ વૃદ્ધ સ્ત્રીને મળવા કેમ આવશે? પરંતુ કોઈને રાધાની ભક્તિ પર શંકા નહોતી, કારણ કે તેણીએ પોતાનું આખું જીવન પ્રેમની વ્યાખ્યા પ્રમાણે જીવ્યું હતું. તેણીના હૃદયમાં શ્રી કૃષ્ણ માટે અદ્ભુત પ્રેમ હતો અને બીજી બાજુ દ્વારકામાં બેઠેલા શ્રી કૃષ્ણ પાસે બધું જ હતું, પરંતુ તેમ છતાં આજે તેમનું હૃદય એકલતા અનુભવતું હતું. એવું કહેવાય છે કે બધું મેળવ્યા પછી પણ માણસ પાસે કંઈ નથી. આજે શ્રી કૃષ્ણની સ્થિતિ પણ એવી જ હતી, પરંતુ હવે તે અંદરથી ખેંચાણ અનુભવી રહ્યા હતા. તેમણે આંખો બંધ કરી અને રાધાનો પોકાર તેમના કાનમાં ગુંજ્યો. આ ક્ષણે શ્રી કૃષ્ણની આંખોમાં આંસુ હતા, પણ તેના હૃદયમાં શાંતિ હતી. તે તરત જ બધું છોડીને એકાંત કુંજમાં ગયા. તે સ્થાન તરફ આગળ વધ્યા જ્યાં રાધા રાણી તેમની રાહ જોઈ રહી હતી. જ્યારે શ્રી કૃષ્ણ ત્યાં પહોંચ્યા ત્યારે રાધા તુલસીના ઝાડ પાસે ઝૂંપડીની બહાર બેઠી હતી. તેની આંખો બંધ હતી અને તે ધ્યાનમાં મગ્ન હતી. કૃષ્ણે ધીમેથી રાધે કહ્યું. આ શબ્દો સાંભળીને રાધાની આંખો ખુલી ગઈ અને તેના ચહેરા પર એક ચમક ફેલાઈ ગઈ. તેની આંખોમાં પ્રેમ હતો જે ન તો કહી શકાય કે ન તો છુપાવી શકાય. રાધાએ હસીને શ્રી કૃષ્ણને કહ્યું, પ્રભુ, હવે મારા જવાનો સમય આવી ગયો છે. હવે મારો આત્મા ફક્ત આરામ માંગે છે. આ સાંભળીને શ્રી કૃષ્ણે રાધાનો હાથ પકડ્યો. હવે રાધાના શ્વાસ ધીમા થવા લાગ્યા અને તેણે તુલસીના ઝાડ નીચે જ પોતાનો દેહ છોડી દીધો. પરંતુ આ અંત નહોતો. આ જ ક્ષણે તે રહસ્યનો જન્મ થયો જે તમને ચોંકાવી દેશે. રાધાના આત્માને મુક્તિ મળી, પણ તેના છેલ્લા શબ્દો હજુ પણ શ્રી કૃષ્ણના કાનમાં ગુંજતા હતા. રાધાએ પોતાની અંતિમ ક્ષણોમાં કહ્યું હતું, પ્રભુ, જ્યારે પ્રેમનો અર્થ આ પૃથ્વી પરથી અદૃશ્ય થવા લાગે છે, ત્યારે હું ફરીથી પાછી આવીશ. મારે ફરીથી જન્મ લેવો પડશે, કારણ કે પ્રેમ જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ છે અને તેને ઝાંખો પડવા દેવો જોઈએ નહીં. જ્યાં રાધાએ પોતાનું શરીર છોડી દીધું હતું ત્યાં એક નવો છોડ ઉગ્યો જે તુલસી કરતાં પણ વધુ તેજસ્વી હતો, જાણે કે તે સ્વર્ગીય છોડ હોય. ગામના લોકો તેને રાધા વૃક્ષ કહેવા લાગ્યા અને તેની પૂજા કરવા લાગ્યા, પણ કોઈને ખબર નહોતી કે તે છોડ નીચે એક રહસ્ય ઉગી રહ્યું છે. તે રહસ્ય રાધાના પુનર્જન્મનું હતું જે તમને આશ્ચર્યચકિત કરશે.
ઘણા યુગો વીતી ગયા પછી, જ્યારે પ્રેમનું મૂલ્ય ઘટવા લાગ્યું અને લોકો ફક્ત વાસનામાં જ ડૂબવા લાગ્યા. પછી બરસાનાથી થોડે દૂર એક સામાન્ય ખેડૂતના ઘરે એક છોકરીનો જન્મ થયો. તેનું નામ લલિતા રાખવામાં આવ્યું. પણ તે કોઈ સામાન્ય છોકરી નહોતી. તે કોઈને શીખવ્યા વિના વાંસળીનો મધુર સૂર વગાડી શકતી હતી. તેની વાંસળીનો અવાજ સાંભળીને ઝાડના પાંદડા હલવા લાગતા અને પક્ષીઓ નાચવા લાગતા. ગામના લોકો કહેવા લાગ્યા કે તે કોઈ સામાન્ય છોકરી નથી, પણ કોઈ દેવીનો અવતાર છે. તેઓ કહેતા હતા કે તેને જોઈને તેમને રાધાની યાદ આવે છે. જ્યારે લલિતા 7 વર્ષની હતી, ત્યારે એક દિવસ તે યમુના કિનારે બેઠી હતી. તે જ ક્ષણે એક સંત ત્યાંથી પસાર થયા. તેમણે લલિતાને જોઈ અને જ્યારે તેમણે તેની આંખોમાં જોયું, ત્યારે તેઓ મંત્રમુગ્ધ થઈ ગયા. તેમણે કહ્યું, એ જ આંખો, એ જ રમતિયાળ સ્મિત, રાધા, તું પાછી આવી ગઈ છે. લલિતા ઘણીવાર તેના સપનામાં એક સુંદર શ્યામ રંગનો માણસ જોતી હતી, જે બીજું કોઈ નહીં પણ શ્રી કૃષ્ણ હતા. તે કંઈ બોલતા ન હતા, પરંતુ ફક્ત વાંસળી વગાડતા રહેતા હતા. તે વાંસળીનો સૂર લલિતાના હૃદયને સ્પર્શી જતો હતો. એક દિવસ લલિતાએ તેની માતાને પૂછ્યું, માતા, આ પ્રેમ શું છે? માતાએ જવાબ આપ્યો, તું હજુ બાળક છે, તને પ્રેમ વિશે શું ખબર છે? લલિતા શાંત થઈ ગઈ, પણ તેની આંખોમાં એક જૂનું દુઃખ હતું, જાણે તેણે આ પ્રશ્ન પહેલા કોઈ બીજા જીવનમાં પૂછ્યો હોય. જ્યારે લલિતા 13 વર્ષની થઈ, ત્યારે એક દિવસ તે યમુના કિનારે બેઠી હતી અને વાંસળી વગાડી રહી હતી, ત્યારે અચાનક તેની વાંસળીમાંથી એક અલગ સૂર નીકળવા લાગ્યો, એ જ સૂર જે શ્રી કૃષ્ણ તેના સપનામાં આવતા વગાડતા હતા. અચાનક ત્યાં જમીન થોડી ફાટી ગઈ અને એક મૂર્તિ જેવું કંઈક દેખાયું. લલિતાએ તે મૂર્તિ બહાર કાઢી. તે મૂર્તિ એક સ્ત્રીની હતી જે વાંસળી પકડીને બેઠી હતી. લલિતાએ તે મૂર્તિ હાથમાં ઉપાડતાની સાથે જ તે મૂર્તિમાંથી એક દિવ્ય અવાજ આવ્યો, જેમાં કહેવામાં આવ્યું હતું કે તમે રાધાને પરત કરી દીધી છે. લલિતા ચોંકી ગઈ. છેવટે તે કોણ હતી અને તેનું નામ રાધા કેમ રાખવામાં આવ્યું? તો ચાલો આગળની વાર્તા જાણીએ, જે વધુ રોમાંચક અને રહસ્યમય છે. પરંતુ તે પહેલા, જો તમને વિડિયો ગમે છે તો તેને લાઇક કરો અને કોમેન્ટમાં ચોક્કસ રાધે કૃષ્ણ લખો. તે દિવસ પછી લલિતાનું વર્તન બદલાવા લાગ્યું.
હવે તે ઊંડાણપૂર્વક વિચારવા લાગી. તે જાણવા માંગતી હતી કે તે કોણ હતી અને તેનો જન્મ કેમ થયો. પ્રેમ અને કૃષ્ણ જેવા શબ્દો તેને આટલા આકર્ષિત કેમ કરતા હતા? તે સમય દરમિયાન એક સંત હિમાલયમાં ઘણા વર્ષો સુધી તપસ્યા કર્યા પછી બરસાના પાછા ફરી રહ્યા હતા. જ્યારે તેણે લલિતાને જોઈ, ત્યારે તે સ્તબ્ધ થઈ ગયા. તેમણે કહ્યું, ઘણા સમય પહેલા મેં રાધાની આ આંખો જોઈ હતી. છોકરી, તું આ યુગની નથી, તું કોઈ હેતુ માટે જન્મી છે. લલિતાએ પૂછ્યું, કયા હેતુ માટે? પછી તે તપસ્વી સંતે આંખો બંધ કરી અને જવાબ આપ્યો, આ યુગમાં પ્રેમ ફક્ત એક શબ્દ બની ગયો છે. તારે તેને ફરીથી જીવંત બનાવવો પડશે. હવે બરસાનાની શેરીઓમાં એક નવી વાર્તા જન્મવાની હતી. ખરેખર આ વાર્તા નવી નહોતી, પણ જૂની હતી. રાધાના પુનર્જન્મની વાત. હવે લલિતા કિશોરાવસ્થામાં પહોંચી ગઈ હતી. હવે તેના મનમાં એક વિચિત્ર બેચેની હતી, જાણે કોઈ તેને બોલાવી રહ્યું હોય. રાત્રે લલિતા યમુના કિનારે એકલી બેસી રહેતી અને તે અજાણ્યા માણસની કલ્પના કરતી જે તેના સપનામાં આવતો હતો. એક દિવસ લલિતાએ તેની માતાને પૂછ્યું, માતા, કંઈ પણ કહ્યા વિના પ્રેમ થઈ શકે છે? ત્યારે તેની માતાએ જવાબ આપ્યો, દીકરી, સાચો પ્રેમ એ છે જે કંઈ પણ કહ્યા વિના થાય છે. પણ લલિતા કંઈક બીજું જ વિચારી રહી હતી. તેનું હૃદય તે વ્યક્તિ માટે ધબકતું હતું જેને તે ક્યારે મળી ન હતી. એક દિવસ તે ગુરુજી એ લલિતાને પોતાના આશ્રમમાં બોલાવી અને કહ્યું, રાધે, હવે સમય આવી ગયો છે. કૃષ્ણે આ યુગમાં જન્મ લીધો છે, પરંતુ આ યુગમાં તેણે બ્રાહ્મણ તરીકે જન્મ લીધો છે અને તમારે તેને શોધવો પડશે. આ સાંભળીને લલિતા આનંદથી નાચવા લાગી, કારણ કે તે જે ક્ષણની રાહ જોઈ રહી હતી તે આવવાની હતી. પરંતુ એક સમસ્યા હતી, લલિતા શ્રી કૃષ્ણને કેવી રીતે ઓળખશે? પછી તે સંતે કહ્યું, જ્યારે તે તમારી સામે આવશે ત્યારે તમે પોતે તેમને ઓળખી શકશો, પરંતુ ધ્યાનમાં રાખો કે આ વખતે કસોટી વધુ મુશ્કેલ હશે, કારણ કે હવે યુગ બદલાઈ ગયો છે. હવે તમારો પ્રેમ વ્યક્તિગત નથી, પરંતુ હવે તમારે લોકો અને સમાજનો સામનો કરતી વખતે આખી દુનિયાને પ્રેમનો અર્થ સમજાવવો પડશે. હવે શ્રી કૃષ્ણ પુનર્જન્મ લઈ ચૂક્યા હતા અને એક સંતના રૂપમાં એક યુવાન હતો જેનું નામ અનંતાનંદ હતું, જે લોકોને ઉપદેશ આપતો હતો, પરંતુ કોઈને ખબર નહોતી કે અનંતાનંદ ખરેખર કોણ છે. જ્યારે તેઓ ઉપદેશ આપતા હતા ત્યારે તેઓ પ્રેમના એવા શબ્દો બોલતા હતા કે લોકો રડતા હતા. તેઓ કહેતા હતા કે પ્રેમ ફક્ત શરીરનો જ નહીં પણ આત્માનો પણ સંબંધ છે.
પ્રેમ એટલે બલિદાન અને સમર્પણ પણ, પરંતુ અંદરથી તેમને અધૂરા લાગતા હતા. તેઓ પણ દરરોજ રાત્રે યમુના કિનારે જઈને બેસી જતા અને તે અજાણી સ્ત્રીના સપનામાં ખોવાઈ જતા. હવે એક દિવસ સંતના આદેશ મુજબ લલિતા તેના માતાપિતાને પ્રણામ કર્યા પછી એકલી પોતાના અજાણ્યા પ્રેમની શોધમાં નીકળી પડી. તેના હાથમાં ફક્ત એક નાની વાંસળી અને મનમાં મજબૂત નિશ્ચય હતો. તે ગામડે ગામડે ફરતી, ક્યારેક વાર્તાઓ સાંભળતી અને ક્યારેક ઘણા સંતોને મળતી કે તેણીને તેનો પ્રેમ મળશે, પરંતુ કોઈ પણ સંત પાસે તે તેજ નહોતું જે લલિતા શોધી રહી હતી. એક દિવસ તે એક વૃદ્ધ સ્ત્રીને મળી જેણે તેને પૂછ્યું, દીકરી, તું અહીં ત્યાં કેમ ભટક રહી છે? પછી લલિતાએ કહ્યું, હું કોઈને શોધી રહી છું. વૃદ્ધ સ્ત્રીએ લલિતામાં રાધાનું તેજ જોયું અને તેને સૂચન કર્યું, દીકરી, તારી આ વાંસળી વગાડ, જે તારા માટે બન્યો છે તે સૂર સાંભળશે અને પોતાની મેળે તારી પાસે આવશે. ત્યારબાદ લલિતા એક ઊંચી ટેકરી પર ચઢી ગઈ અને પોતાની વાંસળી વગાડી અને તે જ ક્ષણે ઘણા માઇલ દૂર અનંતાનંદની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. લલિતા અત્યાર સુધી 8 ગામડાઓ પાર કરી ચૂકી હતી. તે દરેક ગામમાં વાંસળી વગાડતી હતી, પરંતુ અત્યાર સુધી તેને તે મળ્યું ન હતું જેને તે શોધી રહી હતી. લલિતા અનંતાનંદને તેની આસપાસ અનુભવી શકતી હતી, પરંતુ તે તેને શોધી શકતી ન હતી. હવે તે થાકી ગઈ હતી. ત્યારબાદ તેણીએ પ્રતિજ્ઞા લીધી કે જો તે આગામી પૂર્ણિમાની રાત સુધીમાં તેને નહીં મળે, તો તે યમુનામાં કૂદી પડશે અને પોતાનું જીવન સમાપ્ત કરી દેશે. તે દિવસે લલિતાએ છેલ્લી વાર વાંસળી વગાડી. તેનો સૂર એવો હતો કે તે અંદરથી કોઈપણને ભીંજવી દેશે. તે જ ક્ષણે હિમાલયમાં બેઠેલા અનંતાનંદે તે અવાજ સાંભળ્યો. તેને તે અવાજ ખૂબ જ પ્રભાવશાળી લાગ્યો, જાણે તેણે ઘણા વર્ષો પછી તે જ અવાજ તેને બોલાવતો સાંભળ્યો હોય. અનંતાનંદ તરત જ હિમાલય છોડી ગયો. તે જ રાત્રે લલિતાને ફરીથી એક સ્વપ્ન આવ્યું, પરંતુ આ વખતે સ્વપ્ન એકદમ અલગ હતું. આ વખતે શ્રી કૃષ્ણ અને રાધા યમુના કિનારે બેઠા હતા અને રાધા શ્રી કૃષ્ણને પૂછી રહી હતી, પ્રભુ, શું આ વખતે પણ મારી પ્રેમકથા અધૂરી રહેશે? કૃષ્ણે કહ્યું, ના રાધે, આ વખતે દુનિયા તમારા પ્રેમની પૂર્ણતા જોશે. આટલું થાય પછી લલિતાનું સ્વપ્ન તૂટી ગયું. લલિતાના મનમાં એક નવી આશા જાગી હતી. હવે તે તે સ્થાન પર પહોંચી ગઈ જ્યાં અનંતાનંદ પહોંચવાના હતા. વૃંદાધામ કોઈ સામાન્ય સ્થળ નહોતું.
એવું કહેવાય છે કે આ જ જગ્યાએ રાધા કૃષ્ણને મળી હતી. તેમણે તેમને છેલ્લી વાર જોયા હતા અને એક ખડકને સ્પર્શ કરીને પ્રતિજ્ઞા લીધી હતી કે જ્યાં સુધી તેમની પ્રેમકથા પૂર્ણ ન થાય ત્યાં સુધી તે પાછા નહીં ફરે. તે સમયે વૃંદાધામમાં એક વાર્તા કહેવામાં આવી રહી હતી અને તે વાર્તાના કથાકાર અનંતાનંદ પોતે હતા. લલિતા ખૂબ દૂર ઊભી હતી અને તેનો ચહેરો પણ ઓળખતી નહોતી, પરંતુ તેના અવાજમાં કંઈક એવું હતું જે તેના હૃદયને સ્પર્શી ગયું. તે દિવસે અનંતાનંદ પ્રેમની વ્યાખ્યા સમજાવી રહ્યા હતા. પ્રેમ એવી વસ્તુ નથી જે તમારી નજીક હોય અને તમારી સાથે રહે. પ્રેમ એવી વસ્તુ છે જે દૂર હોવા છતાં પણ નજીક હોય છે. જ્યારે તેની નજર લલિતાની આંખો સાથે મળી ત્યારે તે આ બધું કહી રહ્યો હતો. બંને એક ક્ષણ માટે સ્તબ્ધ થઈ ગયા, જાણે આખી દુનિયા થંભી ગઈ હોય. અનંતાનંદ તરત જ પ્રવચન છોડીને લલિતા તરફ દોડી ગયા. પછી લલિતાએ હળવેથી અનંતાનંદને પૂછ્યું, શું તમે હજી પણ મારો અવાજ સાંભળી શકો છો? અનંતાનંદે તેની આંખોમાં જોયું અને પ્રેમથી કહ્યું, રાધે, તમે આવી ગયા છો. તે ક્ષણ ખૂબ જ મનમોહક હતી. આખી દુનિયા અટકી ગઈ હતી. પણ આ અંત નહોતો. ખરી વાર્તા હવે શરૂ થવાની હતી. અચાનક હવામાન ખરાબ થવા લાગ્યું અને વાદળો ઘેરા થઈ ગયા અને પછી એક સંત કુરંગનાથ ત્યાં પ્રગટ થયા, જે રાધા અને કૃષ્ણને ફરીથી મળવા માંગતા ન હતા, કારણ કે તેમને લાગ્યું કે જો રાધા અને કૃષ્ણ ફરીથી મળે તો પ્રેમને ધર્મથી ઉપર સ્થાન મળશે, જે સમાજની જડતાને તોડી નાખશે. કુરંગનાથે કહ્યું કે તમારો પ્રેમ આજના યુગના નિયમોની વિરુદ્ધ છે. આજનો સમાજ આ પ્રેમને સમજી શકશે નહીં કે સહન કરશે નહીં. પછી અનંતાનંદે કહ્યું કે પ્રેમ એ સમાજનું મિલન નથી, પણ બે આત્માઓનું મિલન છે. પછી કુરંગનાથે કહ્યું કે હવે અંતિમ કસોટી માટે તૈયાર થઈ જાઓ. કુરંગનાથે કહ્યું કે જો તમારો પ્રેમ સાચો છે તો આગામી પૂર્ણિમાની રાત સુધીમાં લલિતા પોતાની આંખો પર પટ્ટી બાંધી લેશે અને તમને જોયા કે સાંભળ્યા વિના શોધશે. જો તે આમાં નિષ્ફળ જશે તો બંનેને યુગો માટે ફરીથી અલગ થવું પડશે. આ સાંભળીને અનંત આનંદ ચૂપ રહ્યો, પણ લલિતાએ ખૂબ પ્રેમ અને શક્તિ સાથે કહ્યું, હું તમારી શરત સ્વીકારું છું. પૂર્ણિમાની રાત નજીક આવી રહી હતી. આ કસોટી લલિતા માટે માત્ર એક શરત નહોતી, પણ તેના પ્રેમ અને ધૈર્યની લડાઈ હતી.
તે પોતે જાણવા માંગતી હતી કે જોયા વિના પ્રેમ કરવો શક્ય છે કે નહીં, ફક્ત મન અને આત્માથી. હવે તેણે પોતાની આંખો પર પટ્ટી બાંધી અને શપથ લીધા કે જ્યાં સુધી તેનો આત્મા તેને શ્રી કૃષ્ણ ન બતાવે ત્યાં સુધી તે હવે કોઈને નહીં જુએ. જ્યારે લોકોએ તેને આ કરતી જોઈ, ત્યારે તેઓ તેની મજાક ઉડાવવા લાગ્યા કે આજની છોકરીઓ ફક્ત કેવી રીતે કાર્ય કરવું તે જાણે છે. પરંતુ કેટલાક એવા હતા જેમણે તેના પ્રયત્નોની પ્રશંસા કરી અને તેને હિંમત આપી અને કહ્યું, હે રાધે, તમે આ યુગમાં પ્રેમને ચોક્કસ જીત અપાવશો. બીજી બાજુ અનંતનંદ એક નિર્જન ગુફામાં ધ્યાનમાં મગ્ન બેઠા હતા. તે ફક્ત એક જ શબ્દનું પુનરાવર્તન કરી રહ્યા હતા, રાધે. તે કંઈ ખાતા કે પીતા ન હતા. આ દ્રશ્ય જોઈને તેમના શિષ્યો ડરી ગયા અને કહ્યું, ગુરુદેવ, જો આવું જ ચાલુ રાખશો તો તમે બચી શકશો નહીં. અનંતનંદે હસતા હસતા જવાબ આપ્યો કે મારો આત્મા ફક્ત રાધામાં રહે છે. આ કહીને તેમણે પોતાના શિષ્યોને આદેશ આપ્યો કે જો લલિતા તેમના વિશે પૂછે તો ન તો તેમનો ચહેરો તેમને બતાવવામાં આવે અને ન તો તે જ્યાં ધ્યાન કરી રહ્યો છે તેનું સરનામું આપવામાં આવે. તે એ પણ જાણવા માંગતો હતો કે શું આ યુગમાં પણ રાધા ફક્ત તેના આત્માના હાકલથી જ તેને શોધી શકશે. આ દરમિયાન લલિતા આંખો પર પટ્ટી બાંધીને ગામડે ગામડે ભટકતી હતી. તે ઘણા ઋષિઓને મળતી અને તેમને પૂછતી, શું તમે અનંતાનંદ છો? પણ તેને કંઈ મળતું નહોતું. કેટલાક ઋષિઓએ તો જૂઠું બોલવાનો પ્રયાસ પણ કર્યો કે હું અનંતાનંદ છું. પરંતુ લલિતાનું હૃદય તેમને ઓળખી ગયું. તેમના અવાજમાં ન તો એવું હતું કે ન તો એવું તેજ હતું જે ફક્ત આત્મા જ ઓળખી શકે. એકવાર એક ઋષિ તેની પાસે આવ્યા, જેમની પાસે અદ્ભુત તેજ હતું અને જેનો અવાજ ખૂબ જ મધુર હતો. તેમણે લલિતાને કહ્યું, હું અનંતાનંદ છું. આ સાંભળીને લલિતા એક ક્ષણ માટે મૂંઝાઈ ગઈ, પણ તરત જ તે જ ક્ષણે તેને સત્ય સમજાયું અને ઋષિને કહ્યું, તમે તેજસ્વી છો, પણ તમે તે આત્મા નથી જેને હું શોધી રહી છું. તે જ ક્ષણે ઋષિએ પોતાનો વેશપલટો કર્યો. ખરેખર તો કુરંગનાથ જ હતા જેમણે મૂંઝવણ ઊભી કરવા માટે આ કર્યું હતું. હવે કુરંગનાથે ગુસ્સામાં કહ્યું, તું હજુ સુધી તૂટી નથી, તું કેવા પ્રેમની વાત કરે છે? આ સાંભળીને લલિતાએ કહ્યું, મારો પ્રેમ આ યુગના બંધનોથી મુક્ત છે, જેને શબ્દોમાં સમજાવવું અશક્ય છે. આ સાંભળીને કુરંગનાથ ત્યાંથી ચાલ્યો ગયા. હવે લલિતા તે ગુફામાં પહોંચી ગઈ હતી જ્યાં અનંતાનંદ ધ્યાન કરી રહ્યા હતા. લલિતા ધીમે ધીમે ગુફાની અંદર ગઈ અને અંતે તેને કોઈની હાજરીનો અનુભવ થયો જેમાંથી દૈવી પ્રકાશ નીકળતો હતો.
લલિતાએ તેને ઓળખી લીધો અને તેની નજીક ગઈ અને તેની વાંસળી તેના પગ પાસે મૂકી અને કહ્યું, હું તમને જોઈ શકતી નથી, પણ મારું હૃદય ખૂબ જોરથી ધબકતું હોય છે. શું તમે જ છો જેને હું શોધી રહ્યો છું? અનંતાનંદે વાંસળી ઉપાડી અને તે જ સૂર વગાડ્યો જે લલિતા યમુના કિનારે અને તેના સપનામાં સાંભળતી હતી. પછી અનંતાનંદે વાંસળી ઉપાડી અને કહ્યું, રાધે, આ વખતે પણ તે મને શરીરથી નહીં પણ ફક્ત તમારા મન અને આત્માથી ઓળખી લીધો છે. બંને રડી પડ્યા. તેમની આંખોમાં ઘણા વર્ષોનો થાક હતો જે હવે ગાયબ થઈ રહ્યો હતો. એક સંત આવ્યા અને તેમણે કહ્યું, રાધા અને કૃષ્ણ, તમારા પ્રેમને ત્યારે જ પૂર્ણ માનવામાં આવશે જ્યારે આ સમાજ તેને સ્વીકારે. જ્યારે આ સમાજ સામે તમારો પ્રેમ સાચો અને શુદ્ધ સાબિત થશે, ત્યારે જ તમારું જોડાણ સફળ થશે. રાધાએ કહ્યું, પ્રેમ કોઈપણ સમાજના બંધનથી મુક્ત છે, તેને કોઈના પુરાવાની જરૂર નથી. પરંતુ પછી અનંતાનંદે તેને સમજાવતા કહ્યું, રાધે, હવે યુગ બદલાઈ ગયો છે. હવે આ સમાજ પ્રેમની વ્યાખ્યા ભૂલી ગયો છે. આટલું કહીને અનંતાનંદે તે સંતને પૂછ્યું, તમે અમને કહો કે અમારે શું કરવાનું છે? તે સંતે કહ્યું, તમારે આ રાજ્યના રાજદરબારમાં બધાની સામે તમારા પ્રેમનો સ્વીકાર કરવો પડશે. તમારે રાજા, વિદ્વાન અને ત્યાંના પ્રજાજનોને કહેવું પડશે કે બ્રહ્મચારી સંત અને સાધ્વી પણ પ્રેમના બંધનમાં બંધાઈને ધર્મનો માર્ગ અપનાવી શકે છે. બીજા દિવસે તે બંને રાજદરબારમાં હાજર થયા. રાજાએ કહ્યું, આપણે શું સાંભળી રહ્યા છીએ કે એક સંતે બ્રહ્મચર્ય તોડ્યું છે? આ સાંભળીને અનંતાનંદે જવાબ આપ્યો, મહારાજ, મેં કોઈ નિયમ તોડ્યો નથી, મેં ફક્ત મારો નિયમ તોડ્યો છે. જ્યારે અનંત નંદે પ્રેમ વિશે સમજાવ્યું, ત્યારે તેમણે કહ્યું કે પ્રેમ એ જાતીય ઈચ્છા નથી, પ્રેમ એ આત્માઓનું મિલન છે. જ્યારે રાધા અને કૃષ્ણ ઘણા યુગો પહેલા એકબીજાને પ્રેમ કરતા હતા, ત્યારે સમાજે પણ આ જ વાત કહી હતી અને જ્યારે તેઓ જીવનભર સમાજના કારણે એકબીજાથી અલગ રહ્યા, ત્યારે પણ સમાજ ચૂપ રહ્યો. આ કહ્યા પછી લલિતા પણ આગળ આવી અને કહ્યું કે મેં તેમને ફક્ત શારીરિક રીતે જ નહીં, પણ મારા મનથી પણ પ્રેમ કર્યો છે અને મારા પ્રેમને સાબિત કરવા માટે મેં એક કઠિન કસોટી પણ આપી છે. અને આ સમય દરમિયાન લલિતાએ કુરંગનાથની તે મુશ્કેલ કસોટી વિશે બધાને જણાવ્યું. આ સાંભળીને રાજા અને સભા ચૂપ રહ્યા અને રાજાના નિર્ણયની રાહ જોતા રહ્યા. રાજાએ કહ્યું કે જ્યારે હું નાનો હતો ત્યારે મારી માતા મને રાધા અને કૃષ્ણની અમર પ્રેમકથા કહેતી હતી અને જ્યારે હું તેમને પૂછતો હતો કે તેણીએ લગ્ન કેમ નથી કર્યા, ત્યારે મારી માતા ચૂપ રહેતી.
આજે હું સમજી રહ્યો છું કે લગ્ન એ સમાજનો નિયમ છે, પણ પ્રેમ આત્માનો છે. તેથી જ હું આ પ્રેમને સ્વીકારું છું. ત્યારથી મેં પ્રેમની નવી વ્યાખ્યા લખી છે. અને ઘણા યુગો પછી રાધા અને કૃષ્ણ ફરીથી સંપૂર્ણ રીતે એક થઈ શક્યા. મિત્રો, હવે આપણી વાર્તા અહીં સમાપ્ત થાય છે, પણ જો તમને આ વાર્તા ગમી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ તમારા માટે એક ક્ષણની વાત છે, પણ તે અમને ખૂબ મદદ કરે છે. જય શ્રી કૃષ્ણ.